Audio Jungle.
રાજ્યવાસીઓ સાવધાન થઈ જજો, ઓગસ્ટના અંતમાં વરસાદ ભૂક્કા બોલાવશે. આ દરમિયાન ડબલ ડિજિટમાં વરસાદ ખાબકશે. મોટાભાગના વિસ્તારમાં દસ ઇંચથી વધુ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. હાલ અરબ સાગરમાં સાયક્લોનિક સર્ક્યુલેશન અને બંગાળની ખાડીમાં લો પ્રેશર છે, જે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હાલ સાયક્લોનિક સર્ક્યુલેશન ખંભાતના અખાત પાસે છે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ભાલ પંથકમાં વરસાદ પડશે, જ્યારે દરિયા કિનારાના વિસ્તારોમાં સારો વરસાદ પડશે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદમાં સારો વરસાદ પડશે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સક્રિય છે, જે ચોવીસ પચીસ ઓગસ્ટે ગુજરાતની નજીક આવશે, જે દાહોદ, ગોધરા, છોટાઉદેપુરમાં આવશે, જ્યારે અરબ સાગરનું સર્ક્યુલેશન નબળું પડશે અને લો પ્રેશર સાથે મર્જ થશે. બે સિસ્ટમ મર્જ થશે અને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. ગુજરાત પરથી આ સિસ્ટમ પસાર થશે, જેના લીધે તમામ રિજનમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડશે. ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં વરસાદ ભૂક્કા બોલાવશે. મોટાભાગના વિસ્તારોમાં પાંચથી સાત ઇંચ વરસાદની શક્યતા છે. તો હાલ માટે આટલું જ રાખીએ છીએ. મળીશું ફરી નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન્સ મળતી રહે.